નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લામાં નગરપાલિકા તંત્ર દ્વારા કેરીઓની હાટડીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર પંચમહાલ જિલ્લાના શહેરાનગરમાં કેરી રસની હાટડીઓ ખુલી જવા પામી છે, જેમાં શહેરા નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ રાઠોડ દ્વારા આ મામલે ઉચિત તપાસ હાથ ધરાઈ, જેમાં અણિયાદ ચોકડી વિસ્તારમાં આવેલી એક કેરીના રસની હાટડી પર તપાસ કરવામાં આવતા દુકાનમાં ચાર કિલો સડેલી કેરી અને કલર નાખેલી ચાસણી મળી આવી હતી. તમામ મુદ્દામાલનો સ્થળ ઉપર જ નાશ કરવામાં આવ્યો, સાથે સાથે દંડનીય કામગીરી પણ કરવામાં આવી હતી. ઉનાળો આવતાની સાથે જ રસની હાટડીઓ ખુલી જાય છે, પણ ઘણીવાર કેટલાક રસવાળાઓ આરોગ્યની સાથે ચેડા કરતા હોય છે, જેની અસર સામાન્ય લોકોના સ્વાસ્થ્ય ઉપર પડી શકે છે. કેરીની સિઝન પહેલા દવાઓથી પકવેલી કેરીનો રસ બનાવવામાં આવે છે, જેના કારણે પણ આરોગ્ય ઉપર અસર થાય છે. શહેરા નગરપાલિકા દ્વારા સ્થળ ઉપર જ પિસ્તાલીસો રૂપિયાનો દંડ વસૂલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.